નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani, psychiatric social worker. મિત્રો, ગોઠડીમાં તમારું સ્વાગત છે. ટહુકો ગણીએ તો આપણે 89મો આ ટહુકો થાય છે. એક ટહુકા પછી 10 એટલે આપણે 100 ટહુકા પૂરા કરીશું. જો કે વચ્ચે ત્રણેક ટહુકા મેં આમાં એડ કર્યા નથી, ગોઠડીમાં લીધા છે એ રીતે જોઈશું. હવે હજી મારે આમાં ડાઉનલોડ કરવાના બાકી છે મિત્રો. અને યુટ્યુબમાં હું ઘણા ઇન્ટરવલે આવતી હોઉં છું, એટલે લોકોને બહુ ફ્રિકવન્ટ આવવું એ એટલું બધું હજી એ લોકો ફેમિલિયર નથી. હવે આજની મારો પ્રશ્ન મિત્ર, ખરેખર મારી પાસે આ પ્રશ્ન આવ્યા હતા અને આ પ્રશ્નને લીધે મેં થોડું સ્ટડી પણ કરવાનો શરૂ કર્યો હતો. પણ જે એના જે સેમ્પલ કહેવાય, જેના ઇન્ટરવ્યૂ કરવાના હોય, એ એટલા મોટા સ્કેલ ઉપર નથી. પણ આ પ્રશ્ન તો બહુ જ અત્યારે સમજવા જેવો છે અને બધાને લાગુ ડિરેક્ટલી ઇનડિરેક્ટલી પડે છે. તો હજી તો આ બહુ નાના સ્કેલ ઉપર મારી પાસે એનો હું સ્ટડી કરી રહી છું, પણ જે કંઈ વાત કરી એના ઉપરથી કરંટ સિચ્યુએશન જે મને લાગે છે એની હું વાત કરવાની છું. તો આજ 89માં ટહુકામાં, I don't know, I may add પેલા ટહુકા, તો એમાં એક મારે જે આજે કહેવું છે એ પ્રશ્ન પસંદગીનો અથવા પસંદગી. તો આ પસંદગી યુવક અને યુવતી પૂરતી જ મર્યાદિત છે આજની વાત, પણ આ એપ્લિકેબલ બધાને છે. ઘણાનો ભાઈ પરણવા જેવડો હોય, ઘણાનો દીકરો પરણવા જેવડો હોય, હા, એવી રીતના ઘણાનો ભાઈ પરણવા જેવો હોય, એવું બધું હોય. એટલે જે યુવક અને યુવતી અંગેની વાત છે, હા, વધારે મેં યુવકોના હજી વાતચીત કરી છે એટલે એના લક્ષી હું બોલીશ. યુવતીઓનો સાઈડ બાકી છે મારે. તો મિત્રો, બહુ જ વર્ષો પહેલાં મેં જે યુથનો અભ્યાસ કરેલો, ઘણા બધા વર્ષો પહેલાં, જેવી રીતના મેરિટલ એડજસ્ટમેન્ટનું કરેલું, તો મિત્રો એમાં તો કેવું હતું એ જમાનામાં કે કેટલી છૂટછાટ મળે છે, હા, કે પછી તમને વિજાતીય દોસ્તી કેટલી એક્સેપ્ટ કરે છે તમારે ઘેર, હા, એ જે દોસ્તી છે એ લગ્નમાં પરિણમે તો જ કરાતી, અમસ્તી તો દોસ્તી કરાતી નહીં. પછી જે યુથ કે યુવતીને લગ્ન પછી કેવી સ્વતંત્રતા મળશે અને લગ્ન પહેલાંનો જે પીરિયડ ઓફ કોર્ટશીપ છે એવું લગ્ન જીવન જશે કે નહીં. અને મિત્રો, એ જમાનામાં જો હું તમને કહું સાચી જ વાત, તો અપર હેન્ડ પુરુષોનો, છોકરાઓનો, યુથનો જ હતો. હા, એમને કેવી છોકરી જોઈએ છે અને એમને ઘેર કેવું ઘરના લોકોને જોઈએ છે, કેટલું એડજસ્ટ થઈ શકશે એમના ઘરની પ્રથામાં ને એ પ્રકારનું જોવાતું. અને દીકરીઓને પણ એવી જ રીતે તૈયાર કરાતી કે નવા ઘરમાં બહુ જ સરસ રીતે એડજસ્ટ થઈ જાય અને એમના પિયરના સંસ્કારને દીપાવે એ ટાઈપની જ શિક્ષા આપવામાં આવતી. હા, તો મિત્રો, એ રીતે એ પછી એકબીજાને જોઈને લગ્ન થતા અને એ રીતના ટેવાયેલી હોય છોકરી, સંસાર ચાલતો. હવે જેમ જેમ જમાનો ગયો એમ કોઈ પણ નાના મોટા કોઈ પણ, જેમ જેમ સગવડ વધી, સુવિધા વધી, જેમ પોતે સ્વતંત્ર વિચાર કરતા થયા, પોતાનામાં રહેતા થયા, હા, મોબાઈલ આવ્યા, સ્માર્ટફોન આવ્યા, એટલું બધું બદલાણું છે કે વ્યક્તિ સ્વ વિશે બહુ જ સજાગ થઈ ગઈ છે. હમણાં જ મેં સ્વજાગૃતિ એવું એક મારો ટહુકો જોયો, મને લાગે છે એવું જ શીર્ષક મેં આપ્યું. તો પોતાના માટે બધા સભાન બહુ થઈ ગયા છે અત્યારે. અને આપણા વખતમાં તો બહુ ઇન્ટેલિજન્ટ, આપણા એટલે મારા, સોરી, કે ભાઈ ઇન્ટેલિજન્ટ હોય, એનું ઘર સારું હોય, હા, છોકરો બહુ સંસ્કારી હોય, તો પછી આગળ એમ કે કેટલું કમાણો છે ને કેટલું બેંક બેલેન્સ છે ને કેટલું કમાશે, એના ક્વોલિફિકેશન જોઈ, એના સંસ્કાર જોઈને છોકરીના લગ્ન થતા. અને છોકરી પણ જઈને, યુવતી પણ જઈને કાંઈ એવી આશા ન રાખતી કે બહુ જ છોકરો સેટલ હોય. અત્યારે તો પીરિયડ ઓફ કોર્ટશીપ હોય, હજી તો લગ્ન પહેલાં કંઈ ક્યારે શું કરશે એ છોકરાઓ નક્કી કરી લે છે. When first house, first car, first child, હા, આ બધી વાતો થઈ જાય છે અને એ પ્રમાણે એકદમ એના પ્રયત્નો પણ શરૂ થઈ જાય છે એ પ્રમાણે કમાવાના. એટલે આજની પેઢી બહુ સજાગ છે. એટલે બહુ સ્વાભાવિક રીતે જ્યારે એકબીજાની પસંદગીનો સવાલ આવે ત્યારે મેં ઘણા યુવકોની સાથે વાત કરીને મારે અમુક જે પ્રશ્ન આવતા હતા યુવકોના, એને લીધે ઘણાને તો છે ને તે ફ્રસ્ટ્રેશન જેવું એ થઈ જતું હતું. તો એવા પ્રશ્ન આવતા હતા, એના ઉપરથી ખબર પડી કે પહેલાં ભાઈ આટલી આવી કંઈક ચિંતા યુવકોને હતી, હા, અને એ લોકોનો અપર હેન્ડે હતો ને એ જમાનામાં તો દહેજ ને બધું હજી એ છે જ જોકે. તો એ વખતે એવી પ્રથા નહોતી, પણ હવે મિત્રો સજાગતા આવી છે ને એટલે એ છોકરીઓના પક્ષે પણ ઘણા સજાગ થઈ ગયા છે ને lady now it is very well qualified. હા, એ કમાય છે, એ ઇન્ડિપેન્ડન્ટ છે, હા, અને એ ઇક્વલ એની બાજુમાં જ ઊભી રહી શકે એમ છે. એટલે યુવક અને યુવતીના રોલ પ્લેઇંગ પણ લગભગ હવે સરખા થવા માંડ્યા છે. આ સંજોગોમાં જ્યારે છોકરાઓ સગાઈ કરવા જાય છે ત્યારે એના જે પેરેન્ટ્સ હોય છે એને સહેજ જૂની છાપ હોય છે અને એ પ્રમાણે નિયરેસ્ટ કોમ્બિનેશન થાય, પોતાને ગમે અને ઘરમાં પણ અનુકૂળ થઈ જાય એવી છોકરીની શોધમાં સતત યુવકો અત્યારે પડેલા છે મિત્રો. તો આ લોકોની મુશ્કેલી શું છે કે અત્યારની આ જે પેઢી છે ને એમાં છોકરો કે છોકરી, યુવક કે યુવતી કોઈ પણ, તો they believe in સગવડ બધી હોવી જોઈએ. એ લોકો એવું માનતા જ નથી. તમારો બેડરૂમ હોવો જોઈએ એટલે હોવો જોઈએ, તમારો કપબોર્ડ હોવો જોઈએ એટલે હોવો જોઈએ, તમારી પાસે વેહિકલ હોવું જોઈએ. સગવડ બધી મળી છે. હા, જૂની પેઢીએ મા બાપ દાદા દાદીએ કમાઈને સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ઊંચા રાખ્યા છે ને એમાં જીવ્યા છે, એટલે સગવડ ન હોય કે થોડીક અગવડ ચલાવી લેવામાં એવામાં જવા કોઈ છોકરી તૈયાર જ નથી. સગવડ જોઈએ છે બધાને. બીજું કે એક લેવલ પછી, ભણ્યા પછી, કમાતા થયા પછી હવે કોઈને બહુ એવી મહેનત નથી કરવી. હા, સેટલ થવામાં એટલી બધી એનર્જી વેસ્ટ થઈ ગઈ હોય છે કે હવે ઘર માટે આવી નાની નાની બાબતમાં મહેનત કરવામાં કોઈ માનતું નથી. હા, એટલે એ ઘરનો કોન્સેપ્ટ જ જતો રહ્યો છે. હવે તમે વિચાર તો કરો, એડમાં હું તો જોઉં છું કે રો મટીરિયલ નાખીને તમે બટન સેટ કરી દો તો ખાવાનું બહાર આવે છે, એવું મેં તો ઘણી વાર જોયું. ઓઇલ, મસાલો અને રેસિપીનું નામ લખો અને અંદર અને પછી સેટ કરીને તમે ઓન કરો એટલે એ વસ્તુ થઈને બહાર આવે છે. બટેકા પૌવાને એવું મેં તો જોયું. હવે એ જમાનામાં ક્યાં તમને રાંધણ કળાને આન તેને એવું તો છોકરીઓને આવડવું જોઈએ ને એવું બધું. અત્યારે તો રાંધતા ના આવડે એક જાતનું ફેશન થઈ ગઈ છે. તો મિત્રો, બેઝિક તમે પરણો નહીં ને એકલા હો તો એ તમે મશીન ભલે અત્યારે રાંધે છે બધી સગવડ, પણ તમે એકલા હો ને તોય તમારે જમવું તો પડે. એટલે બેઝિક તમને તમારા જેટલું આવડવું જોઈએ, હી કે શી, ચા કોફી બનાવતા કે ખીચડી બનાવ એવું કંઈક. અત્યારે તો પણ પેકેટ કેટલા સરસ, જસ્ટ you પાણીમાં ડોળો ને એ તૈયાર થઈ જાય ને એને બધા અંદરથી પેલું પાણી શોષીને બધા પેકેટ તૈયાર થઈ, કેટલી બધી જાહેરાત. એટલે આ કોન્સેપ્ટ જ જતો રહ્યો છે કે છોકરી રાંધે. હા, તો એટલે એ છોકરીઓને સગવડ જોઈએ છે.
એટલે એ રીતનું એ ઘર જુએ છે. પછી એને પછી મહેનત નથી કરવી. હા, એકવાર પરણ્યા પછી ભાઈ, અમારા વખતમાં એવું હતું કે ભાઈ, બે જણા ધારો કે કમાય 5-10 વર્ષ તો અમુક વસ્તુ વસાવી લે કે કંઈ કરે કે ઘરમાં જરૂર હોય કે ઘરમાં કોઈ લાયબિલિટી હોય તો કામ આવે. અને પાછું એવો તો ભાવ ખરો જ કે even if you are earning, you are housewife, અને તમારે ઘર તો જોવું જ પડે, એમાં કંઈ તમને બહુ કન્સેશન મળતા નહીં. હવે ઘણો ફેર પડ્યો છે મિત્રો. એનું જ મેં કાલ વાત કરી કે કમાતા હોય તો એમાંથી થોડો પાર્ટ કાઢીને હેલ્પ રાખી લેવી, અથવા તો father or mother in law, if they are settle, એ લોકોએ થોડુંક હેલ્પ ઘરમાં વધારે રાખી લેવી, તો એ પ્રશ્ન તો રહે નહીં. તો એક તો મહેનત નથી કરવી, બીજું છે ને તે શાંત જીવન જોઈએ છે હવે, કે ભાઈ અત્યારે હવે નથિંગ ડુઈંગ, અમારે અમારી રીતે અમને અમારી લાઈફ જીવવા દો, તમારે શું જોઈએ છે એની વાત કરી લો, અમારાથી થશે એટલું કરીશું. હા, એક એ થઈ ગયું છે. પછી મેં પોઈન્ટ કાઢ્યા છે પણ બહુ ઝીણા લખ્યા છે. હા, પછી બીજું એવું છે કે અત્યાર સુધીના જે સ્વપ્ન છે ને એ પૂરા જ કરવા છે પરણીને. હા, અને એ લોકો પતિ એટલે એનો ફ્રેન્ડ કે એને મદદ કરીને એને ઊંચો લાવીએ કે એની મુશ્કેલીમાં સાથે રહીએ ને એવું કરવા કરતાં જરાક પતિ ઉપર હક એમ, અમે મેરિડ લગ્ન કર્યા છે તો અમારું એટલું કરવાની એની ફરજ છે એમ, હકથી માગે છે એ ટાઈપનું. હવે આવું બધું મેં સાંભળ્યું. અને વેનેવર કોઈ પણ છોકરા છોકરીને જ્યારે જોવા જાય ત્યારે છોકરી કે યુવતી કે જે કન્યા એ પહેલાં તો એની આર્થિક સ્થિતિ જુએ છે કેવી છે. અમારા વખતે એ છોકરામાં હીર કેટલું છે, સત્વ કેટલું છે, કેટલું કમાશે ને એનું લેવલ કેટલું છે, એના સંસ્કાર કેવા છે, એ જોયા પછી બધા ઝુકાવી દેતા અને મોકલી દેતા, અને ખરેખર પછી બહુ જ સારા આગળ વધતા છોકરાઓ. કારણ કે એનું જે અત્યારે તો એની પાસે પૈસા છે, પણ એ પૈસો ટકાવવાની ને એને મલ્ટીપ્લાય કરવાની તાકાત હોય તો બરાબર છે. હા, નહીંતર એ જોઈને શું, પણ ફર્સ્ટ એની આર્થિક સ્થિતિ કેવી છે એ જોવે. હા, પછી બીજું કે એને કેટલી સ્વતંત્રતા મળશે પરણ્યા પછી, એ બધી ક્લેરિટી થઈ જ જાય છે, માથાકૂટ જોઈએ નહીં. પછી એને છે ને કુટુંબના કેટલા સભ્યો છે, કેટલી જવાબદારી છે, કોનું ધ્યાન રાખવું પડશે, કેટલી કુંવારી નણંદ છે, હા, દિયર કેટલા છે. પછી એ જે મિનિટે વર હજી તો કે એનો ફ્રેન્ડ કે મુહૂર્તિયો મળવા આવે હજી ત્યારે તો કઈ કારમાં આવ્યો છે, સેલ્ફ ડ્રીવન છે, પોતાનું ઘર છે, ઘરમાં 24 કલાકનો નોકર છે, આ બધી સગવડ જોયા પછી જ આગળ વાત ચાલે છે. એટલે આમાં છે ને અત્યારે બધા આવા જે જેને કહીએ ને કે સુખ સગવડના ભૌતિક સાધનો એ હોય ને તો બહુ સહેલું પડે છે. બાકી તો તમે એની રેસમાં એ ન ઊભા રહી શકો, તમને કોઈ જોવે નહીં આ બધું ના હોય તો. એટલે મેં તો અત્યારે અપર હેન્ડ કહો ને તો તમે છોકરા ને છોકરી બેયનો છે, અને એમાં છોકરીઓ તો જરાય નીચે ઉતરે એવી નથી, કારણ કે એ લોકોને હવે એવું નથી કરવું. હા, તમારે ખરેખર જો બે જણાએ મહેનત કરીને આગળ વધવાનું હોય ને એવું બધું, તો તમારે એ વખતે વાત કરી જ લેવી પડે છે કે આ મારી આવી કન્ડિશન છે, આમ છે, હું ડૉક્ટર છું, મને સેટલ થતાં વાર લાગશે. એવું બધું કંઈ હોતું નથી. અમે તો જ્યારે પરણ્યા ત્યારે એવું જોયું નહોતું, એવું ખબર હતી કે બહુ ક્લેવર અને બાહોશ અને ડિસિપ્લિન અને સંસ્કારી ને છોકરો એવું છે, અને વાત કરતાં એનું લેવલ ખબર પડેલી. પછી આગળ કંઈ જોયું નહોતું કે કેટલા કેસ લડ્યા છે અને કેટલા પૈસા બેંકમાં છે અને એના પપ્પા કેટલા સેટલ છે, એવું બધું જોયેલું નહીં. અમને તો કહ્યું હતું કે ઘર વર સારા છે, તું વાત કરી જો, તો કરી જોયેલી. હા, ભાઈ બહેને અંદર બધા ડિસ્કસ કરેલું. બાકી તો મિત્રો પછી તો તમે એનું નસીબ, તમારું નસીબ, એ રીતે તમે જાઓ ત્યારે તો લગભગ 25 વર્ષની આસપાસનો છોકરા બે જણા હોય ને તો એટલો બધો તો સેટલ ક્યાંથી હોય, એવું બેંક બેલેન્સ ને એટલું બધું ના હોય, હજી તો થઈ રહ્યો હોય તો પછી તમારે 32 વર્ષે લગ્ન કરો તો કદાચ એ બરાબર એની પીક ઉપર હોય, પણ તો ત્યારે થોડું મોડું થઈ જાય. હા, એટલે આ બધા વગર અત્યારે કોઈ વાત જ નથી. If I repeat, તો બધી સગવડ જોઈએ છે, કોઈને મહેનત કરવી નથી, પતિ ઉપર હક જમાવવો છે અને પોતાના સ્વપ્ન પૂરા કરવા છે. હા, એ રીતે એ તો થવું જ જોઈએ. અમુક વસ્તુને અમુક સગવડ ઘેર હોવી જ જોઈએ. સોશિયો નહીં પણ ઇકોનોમિકલ કન્ડિશન કેવી છે એ જ જોવામાં આવે છે. હા, કેટલા વેહિકલ છે, કેટલી રિસ્પોન્સિબિલિટી છે, ફ્રીડમ કેટલી મળશે લગ્ન પછી, આ બધું જોઈને જ. અને જો આ બધા વેરિયેબલ બરાબર હોય તો એ છોકરા સાથે બેસીને એવું પરસ્પર નક્કી એ લોકો કરે છે કે કઈ રીતનું એ લોકોનું પ્લાનિંગ હશે. મેં કીધું ને કે when first car, when first this thing, your bungalow or flat, when first child, એ બધાનું એકદમ પ્લાનિંગ થઈ જ જાય છે. એ પ્રમાણેનું સેવિંગ, એ પ્રમાણેના પૈસા, એમાં એકબીજાને હીર દેખાય તો લગભગ છોકરાઓના પક્ષે તો ના પાડવા જેવું બહુ હોતું જ નથી. કારણ કે છોકરાઓને શું છે કે ઘરમાં એડજસ્ટ એને લાવવાની છે ને છોકરી, તો બધું એની ઈચ્છા પ્રમાણે બિચારો નથી કરતો, ઘરને જુએ છે કે આવ્યા પછી તો કોઈ મુશ્કેલી થશે નહીં.
હજી હું એક ચેપ્ટર આમાં લેવા માગું છું. હજી તો પસંદગીએ પહોંચ્યા છીએ, પણ પરણ્યા પછી બે પક્ષે કેવી રીતે બેલેન્સ રાખવું એમાં જ લગ્ન જીવનનો પૂરો આધાર છે. વર ઉપર એ કેવી રીતે બેલેન્સ કરે છે મા બાપ અને વાઈફ બે વચ્ચે, એના ઘણા સોનેરી સૂચનો છે, અનુભવ છે. તો મિત્રો, એ તો ફરીથી કોઈ વાર લઈશ, પણ અત્યારે ઓહો, ટાઈમ જતો જાય છે. તો આ મારો આજનો વિષય તમને ગમ્યો હશે મિત્રો, કારણ કે પસંદગીનો એક બહુ મોટો પ્રશ્ન છે અત્યારે અને બંને પક્ષે. અત્યારે મેં યુવકોને ફોકસ કર્યા છે, એનો વધારે મેં થોડો અભ્યાસ કર્યો છે. તો આ મેઇન સમસ્યા છે કે સેટલ ઘર અને સેટલ અને કોઈ પણ મુશ્કેલી વગરનું અને કોઈ પણ જવાબદારી વગરનું ઘર હોય. અત્યારે વરમાં કેટલી તાકાત છે ને ભવિષ્યમાં ક્યાં પહોંચશે એ બધું નથી જોવું, અત્યારે શું છે એ જ જોવાનું, કઈ મોટરમાં આવ્યો, હા, એ રીતે બધું જોવાનું હોય છે. એના એટિકેટ કેવો છે, કપડાં કેવા છે, સરાઉન્ડિંગ કેવું છે. કારણ કે છોકરીને પણ એમ છે કે મેં ઘણું કર્યું, હવે હું જાઉં તો હું જોઈને જાઉં ને, હું શું કામ એમ એવી રીતે જાઉં? હું એ મારા જઈને મારા સ્વપ્ન પૂરા થાય, મને જે મારા ગૃહસ્થ જીવનના અને મારા મગજમાં જે વ્યાખ્યા હોય, સ્વપ્નો હોય એ પૂરા થાય, એ પહેલેથી એવું જોવે છે. અને હવે ક્યાં ગ્રહ મેળવવાના નથી, હવે તો તમારું ફિઝિકલ આસ્પેક્ટ્સમાં એ લોકો એ રીતે બ્લડ ગ્રુપ કે એ કંઈક બધું મેળવતા હોય છે. હા, એટલે આમાં ઘણા બધા પ્રશ્નો છે. તમને તમારી ગમતી છોકરી મળી જાય અને છોકરીને એને ગમતું ઘર મળી જાય, એ આજે બહુ સારી ને બહુ ખુશનસીબ બાબત છે મિત્રો. Wish you all the best. અને મેઇન મેઇન વસ્તુ જોઈને મારી તો એક સલાહ છે કે છોકરો કે છોકરી એનામાં જે સત્વ કહીએ ને, જે હીર કહીએ ને, એ કેટલું છે એ સહેજ જોજો. કરંટ પૈસા હોય પણ એને સાચવીને મલ્ટીપ્લાય કરી શકશે, અત્યારે તો હોય. હા, ઇન્ડિપેન્ડન્ટલી કેટલું છોકરો છે એ જરા જોજો કે છોકરી કેવી ઇન્ડિપેન્ડન્ટલી છે. હા, એ એકબીજા જોજો. સો ફ્રેન્ડ્સ, જય જગન્નાથ. હું તો ભૂલી ગઈ. હા, સૌને રથયાત્રાની શુભેચ્છા મિત્રો.